કોણ એવા માતા પિતા હોય જે પોતાના જ બાળકને જીવતું દાટી શકે? પણ આ તો કળિયુગ છે. વિડીયોમાં તમે માતા પિતા જે જોઈ રહ્યા છો તેમણે પોતાના બાળકને જીવતું જ દાટી દીધું હતું, એ પણ ફક્ત 4 દિવસનું જ બાળક. આ ઘટના છે મોરબી જિલ્લાના ધુનડા ગામની સીમ નજીકની, જ્યાં સ્થાનિકોને કોઈ બાળકના રડવાનો અવાજ આવી રહ્યો હતો. ત્યારે તાત્કાલિક તેઓ પહોંચ્યા અને જોયું તો બાળકને ખાડો ખોદીને દાટ્યું હતું. બાદમાં તેને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યું અને બાળક બચી ગયું. પોલીસે આ મામલે કમાવતર જેવા દંપતીને પકડી પાડ્યું છે. આરોપી રમેશ ઠાકોર અને તેની પત્ની દક્ષાબેનની ધરપકડ કરી છે. પરંતુ આવું શું કામ કર્યું તે અંગે ચોંકાવનારો ખુલાસો થયો. વાત એમ છે કે મહિલા જ્યારે રિસામણે હતી ત્યારે તેનો પતિ તેને લેવા ગયો, ત્યારે જાણ થઈ કે તે પ્રેગ્નન્ટ છે, જેથી ચારિત્ર ઉપર શંકા રાખીને બાળક પોતાનું નથી તેવું રટણ રમેશ ઠાકોર કરતો હતો. બાદમાં પતિ પત્નીના ઝઘડામાંથી એવો રસ્તો નીકળ્યો કે આ બાળકને દાટી દઈશું, અને એવું કર્યું પણ ખરું. પરંતુ બાળકના નસીબમાં દુનિયા જોવાનું લખ્યું હશે એટલે તે બચી ગયું. હાલ પોલીસે આ મામલે પતિ અને પત્નીની ધરપકડ કરી છે.
એક બાળક છે એ ખાલી ફક્ત મોઢું બહાર દેખાય એ રીતે દાટેલી હાલતમાં મળી આવેલ હતું અને આ બાળકને જ્યારે પોલીસને જાણ થઈ ત્યારે પોલીસ ત્યાં પહોંચી ગઈ તો ત્યાં સુધી બાળક છે ડટાયેલી હાલતમાં હતું, એની નીચે મીઠું પણ નાખેલું હતું. એટલે ઓલમોસ્ટ બાળકને મરવા માટે ત્યજી દીધું હોય એવી હાલતમાં દાટીને મૂકવામાં આવેલું હતું.